ગુજરાતમાં એક પછી એક નકલી બાદ સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો ભાંડો ફૂટ્યો છે જેમાં સુરતમાં પીસીબી અને એસઓજીએ સંયુક્ત કાર્યવાહી કરી છે આ આરોપી યુરોપના દેશોના નકલી સ્ટીકરો બનાવી દિલ્હી ચંદીગઢ પંજાબ સહિતના એજન્ટોને વેચતા હતા સુરત સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો ભાંડો ફૂટ્યો છે સુરતમાં પીસીબી અને એસઓજીએ સંયુક્ત કાર્યવાહી કરી છે સુરત પોલીસે યુરોપના દેશોના વિઝા ફેક્ટરી ઇન્સ્યોરન્સ અને પોલ્સના નકલી સ્ટીકર બનાવી વેચતા એક આરોપીની ધરપકડ કરી છે આરોપી ગુજરાત રહીશ છે પોલીસના જણાવ્યા મુજબ આરોપી સુરતમાં રહીને આ નકલી સ્ટીકરો બનાવતો હતો અને તેને દિલ્હી ચંદીગઢ પંજાબ અને હરિયાણાના તેના એજન્ટો દ્વારા વેચતો હતો આ સ્ટીકર્સનો ઉપયોગ લોકોને વિદેશ મોકલવા માટે કરતો હતો આ મામલે સુરત પોલીસે આરોપીની કડક પૂછપરછ હાથ ધરી છે ઉમરવા 37 ને સુરત ની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે તેની પાસેથી ટોટલ 1,30,000 નો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી યુકે કેનેડા યુરોપ સર્બિયા મેસેડોનિયા જેકોસ્લોવિયા વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે અને પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય કોઈ પણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય એને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય જાય તો તો પકડાઈ એ રીતે એક ચીટિંગ કરતા કરતા હતા હતા એવું કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ બતાવવા માટે માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ એ બતાવવા માટે એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ રીતે એનું ચીટિંગ કરતા હતા આ બે ત્રણ રીતે આ લોકો કરતા તે ઉપરાંત જે જે છે આ આ દિલ્હી વાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે આ જે પ્રતિક્ષા શાહ છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના પંદર હજાર રૂપિયા વસૂલ કરતો હતો અને ઇતિહાસ એવો છે કે બાર બાર ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે બધા જ આવા જ પ્રકારના છે ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોગસ વિઝા આપવાના ગુનાઓ છે અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે છેલ્લા દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે એટલે એના વિદ્યુદમાં ગુના પણ દાખલ થયેલ છે એની પાસા પણ અગાઉ થઈ છે અને દસેક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્ટીકરો એને બનાવ્યા છે તો સાતસોથી થી વધારે સ્ટીકરો એને બનાવેલા એવું આપણને જણાય આવે છે જાણ થતા ધીરે ધીરે એ ફેસબુક ના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હી નો સંપર્ક થયો અને એ રીતે સ્ટીકરો બનાવતો